ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ થાંભલા ઉભા કરવાની કામગીરી હાથ ધરાતા ખેડૂતોએ ભારે રોષ નોંધાવ્યો છેલ્લા કેટલાય સમયથી ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની અને ખેડૂતો વચ્ચે ભારે વિવાદ ચાલી રહ્યો છે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં કોઈ પણ જાતની વળતર આપ્યા વિના વીજ થાંભલા ઉભા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે ખેડૂતો દ્વારા વારંવાર ભારે વિરોધ નોંધાવી રહ્યા છે અગાઉ પણ ખેડૂતોએ આંદોલન કરી વહીવટી તંત્રના પ્રશ્ન સાહેબ એક જ છે કે આ જેટકો કંપની જે લાઇન ચાલે છે ને આ ખેડૂતોને હવે જે ખેડૂતને એક વીઘો જગ્યા હોય એક વીઘામાં જો ત્રણ દાબલા આવતા હોય એ ખેતી કઈ રીતે કરે એનો નિર્ણય હોવો જોઈએ ને બીજો એક લોચો એમ છે કે જેના ખાતામાં ધોબલો આવે છે પેમેન્ટ જાય છે બીજા ખાતામાં એનું પણ નિરાકરણ આવવું જોઈએ ને સરકારનો પરિપત્ર છે અમારા ડ અંદર નદી પટમાં લાઈન ચાલવી તો ચાલી શકે છે જગ્યા ખૂબ પડી છે ખરાબ આમ જગ્યા પડી છે આ લાઇન બંધ થાય તો લોકો ખેતી વ્યવસ્થિત કરી કરે નાના છોકરાએ લોકોને હવે આ કાકો જે પડ્યા છે જે બેભાનથી અવસ્થામાં એટલે રાત્રે કાકે કાધું નથી બોલો અગાઉ કાકાના કાધા ધોબલા ઉભા થયા છે એની વર્તનની કોઈ સિસ્ટમ નથી બરોબર અને ફરી એ બીજો ધોબલો ઉભો થઈ ગયો બરોબર અને જેટકો કંપની દાદાગીરી જ છે અરિયા લોકોને કોઈ સારો જવાબ નથી મળતા મુખ્ય માંગણી એક છે કે ક્યાં તો આ લાઈન આખી ચેન્જ કરો એને પૂરેપૂરું વળતર મળવું જોઈએ જેના ખાતામાં ધોબલો આવે એની વળતર મળવું જોઈએ ધોબલો જેના ખાતામાં આવે ને વળતર બીજાના ખાતામાં આ વસ્તુ ચાલે એનો નિર્ણય જોઈએ ને તમારી માગણી પૂરી નહીં થાય

જેટકો સાથે ખેડૂતોનો પ્રશ્ન એક જ છે કે હાલ જે આ લાઈન ઊભી થાય છે ને પહેલો તો અમારે મુદ્દો આ પાર્ટી જે પહેલો જ પોલ ઊભો થાય ને એ પાર્ટી અમારે બે પોલો આવે છે એમાં એક પોલનો પૈસા બીજાના ખાતામાં જાય છે પોઈન્ટ બીજાનાનો અમે ચડાવી દીધો છે એટલે એ રોય મેન વિરુદ્ધ છે અને બીજું ઝેટકોવાળા લાઈનો નો કે એનું વળતર બરોબર ચાલતા નથી ખાલી પાંચ પોલ આવે છે બાવીસ પોલ આવે છે પાંચ પોલ વાળું સર્વે અમે ભેગા રહી કરાયું છે અને ખેડૂતોને કોઈ વળતરે આપવાનું થતું નથી રાણપુર થી સીધા ભરત વચ્ચે નદી છે અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ કલેક્ટર ઓફિસ ધરણા દરશુ ગમે તે રીતે આનું વળતર અને વળતરની કોઈ સિસ્ટમ જ નથી આ લોકોને આગળ અગાઉ પોલ અમારા ગામમાં ઉભા થયા પાંચસો રૂપિયા કોઈને હજાર રૂપિયા એવું વળતર આવ્યું છે દસ દસ લાખ ની જમીનો બગડે છે હાલ જે એક એક પોલ પાછળ દસ દસ લાખની જગ્યા થાય વળતર કોઈ નથી જેમાં એક ખેડૂતને લાગી આવતા ઝેરી પ્રવાહી પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે આસપાસના ખેડૂતોએ એકસો ને જાણ કરતા એકસો ની ટીમ ઘટના સ્થળે પહોંચી ખેતરમાંથી ઝેરી પ્રવાહી લીધેલા ખેડૂતને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો હું ચૌધરી અમરાભાઈ રેવાભાઈ ખેડૂત આગેવાન તરીકે સરકારશ્રીને કહેવા માંગુ છું કે જે પડથ સબસ્ટેશનની અંદર જેટકો કંપની લાઈન નાખી રહી છે એ ખેડૂતના ખેતરની અંદરથી નાખી રહી અત્યારે બાજુની અંદર ગોચરની અંદર થઈ અને સીધું થાય એવું છે એટલે સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે જે ઝેટકો કંપનીની લાઈન નાખાય છે એક ગોચરની અંદર થઈને જાય તો ખેડૂતોને ખૂબ ફાયદો થાયો છે જો કરવામાં નહીં આવે તો ખેડૂતો ઉશ્કેરા છે અને ખેડૂતો જે પગલું ભરશે એ સરકારને ભોગવવું પડશે અને આની તમામ જવાબદારી સરકારશ્રીને રહેશે કારણ કે અત્યારે ખેડૂતોની જમીન કપાઈ રહી છે સરકારશ્રી એનું પૂરું વળતર પણ આપવા માંગતી નથી કોઈ ખેડૂતનો મંજૂરી પણ માગી નથી અને મંજૂરી વગર આ કામ ચાલુ કરેલું છે એટલે આની અંદર કોઈ પણ અનિશ્ચિત બનાવ બનશે એ તમામ સરકારની જવાબદારી રહેશે જય જવાન જય કિસાન આનો તમે અહીંયા નહીં થાય તો તમે શું કરશો હવે કોઈ પણ ભોગે અમારી જમીન બચાવવા માટેનો પ્રયત્ન કરીશું કારણ કે સરકાર જાગૃત છે કે ગોચર ની અંદર નીકળે તો ખેડૂતો ખેતર બચી જાય એવું છે બેઠેલી સરકાર કહેતી હોય સરકાર છે સરકાર છે તો આ નિર્ણય તાત્કાલિક લે તો ખેડૂતના હિતનો નિર્ણય છે એવી અમારી માગણી છે

એ પ્રશ્ન લેને પ્રશ્ન છે કે જેને લઈને ખેડૂતો સાથે તમારી કંપની જેટકોનો વિરોધ થઈ ગયો હવે એમનો સર્વે નંબર કોઈ ઉલટ સુલટ થયા છે એ પ્રશ્ન એમનો પોતાનો છે એમાં અમે કંઈ કરી શકતા નથી ખેડૂતોનો એવો પણ પ્રશ્ન છે કે તેમણે જે આમના ખેતરની અંદર જે તાંબલા નાખવામાં આવી રહ્યા છે એનો વળતર જે સરકારના નિયત કર્યા મુજબ બહુ ઓછું અને મેક્સિમમ ઓછાથી ઓછું મળી રહ્યું છે સરકાર ઉભા કરવામાં આવે નુકસાન અટકાવી શકાય છે ત્યારે આજે ડીસા તાલુકાના ડાવસ ગામે જટકો કંપનીની મનમાની સામે ખેડૂતોએ ભારે વિરોધ નોંધાવી ઉગ્ર આંદોલન કરવાની હતી અચ્છા મને મારી ઓફિસથી જીવીના વર્ક માટે મોકલેલ છે લોકેશન ઉપર હું આવતો તમામ ખેડૂતો ગામના ભેગા થયેલ છે અને કામ કરવાની ના પાડે છે તો મેં મારા સરને જાણ કરી છે એ સ્થળ ઉપર આવે છે અને આવ્યા પછી જે નિર્ણય લે એને હું બંધન કરતા છું સાહેબ ખેડૂતોનો શું પ્રશ્ન છે કે જેને લઈને ખેડૂતો હવે ખેડૂતોનો જે તે પ્રશ્ન હોય તે પ્રાંત કચેરી ઉપર જઈ ચર્ચા વિશાણા થઈ ગયેલી છે જે ન્યાય આપ્યો છે એ અમારા સર જોડે તમે વાત કરી પ્રશ્ન શું છે એ જે તે પ્રશ્નને લઈને પ્રશ્ન છે કે જેને લઈને ખેડૂતો સાથે તમારી કંપની જેડકોનો વિરોધ હવે એમનો સર્વે નંબર કોઈ પલોટ કુલટ સુલટ થયા છે એ પ્રશ્ન એમનું પોતાનું છે એમાં અમે કંઈ કરી શકતા નથી ખેડૂતોનો એવો પણ પ્રશ્ન છે કે તેમને જે એમના ખેતરની અંદર જે તાંભલા નાખવામાં આવી રહ્યા છે તેનો વળતર જે સરકારના નિયત કર્યા મુજબ બહુ ઓછું અને મેક્સિમમ ઓછાથી ઓછું મળી રહ્યું છે આ માટે શું એમાં તો સરકારી અમે બંધન કરતા છીએ સરકારના જે નીતિ નિયમ પ્રમાણે અમે બધું જ આપીએ છીએ